આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
તલસાણા ગામમાં બે હજાર વીસમાં થયેલ મારામારીના બનાવમાં ચાર આરોપીઓને એક વર્ષની સજા કરવામાં આવી. આરોપીને રૂપિયા ત્રીસ હજારનો દંડ કરી ફરિયાદી અને સાહેદોને આપવાનો હુકમ કરવામાં આવ્યો. ન્યાયકોર્ટની વેબસાઇટ ઉપરથી મળતી માહિતી મુજબ તલસાણા ગામના મુકેશભાઈ બાવલભાઈ દ્વારા લખતર પોલીસ સ્ટેશનમાં બે હજાર વીસમાં તલસાણા ગામના મંજીભાઈ દેવસીભાઈ ધાવડી, જગદીશભાઈ મંજીભાઈ ધાવડી, નારાયણભાઈ ચીકાભાઈ ધાવડી, રૂક્ષમભાઈ બાબુભાઈ ધાવડી સામે ફરિયાદ દાખલ કરાવી હતી. આ કેસ લખતર નામદાર કોર્ટમાં કેસ નંબર બસો પંચાવન ઓબ્લિક વીસથી ચાલી ગયો હતો. આ બનાવની તપાસ તલસાણા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનના અધિકારી નરેન્દ્રસિંહ કાસેલા દ્વારા કરવામાં આવતી હતી. તેમના દ્વારા કરવામાં આવેલ તપાસ અને લખતર નામદાર ન્યાયકોર્ટના સરકારી વકીલ સુધાબેન રામીની ધારદાર દલીલને ગ્રાહ્ય રાખી લખતર ન્યાયકોર્ટ પ્રિન્સિપલ જજ શ્રી હિતેન્દ્રકુમાર કે મેરિયા દ્વારા ચારેય આરોપીઓને એક વર્ષની સાદી કેદ સાથે આરોપીઓને દંડની સજાના બદલે ક્રિમિનલ પ્રોસિજર કલમ ત્રણસો સત્તાવન મુજબ આરોપીએ ઈજા પામનાર ફરિયાદી અને સાહેદોને કરેલ વ્યથા સંબંધી વળતર પેટે રૂપિયા ત્રીસ હજાર ચૂકવી આપવા હુકમ કરવામાં આવ્યો છે. લખતર તાલુકામાં આ હુકમ કરવામાં આવતા અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોમાં હાલ ફફડાટની લાગણી જોવા મળી રહી છે.